દાંતા તાલુકામાં શિક્ષક ફરારનો વધુ એક કૌભાંડ સામે આવ્યું છે. હજી કેટલા છે ભૂતિયા શિક્ષકો? આદિવાસી આંતરિયાળ વિસ્તારમાં શાળાના ભૂતોને ભગાવવા મેદાનમાં છે. દાંતા તાલુકામાં ફરાર થયેલા ત્રણ શિક્ષક જાહેર થયા. શિક્ષણ તંત્રનું પિંડું વાળીને ફરાર થયા છે. રાજ્યનું શિક્ષણ વિભાગમાં પણ મોંમાં આંગળા નાખી ગયું છે. બીમારીને લઈને શિક્ષક ગેરહાજર હોય તો ચાલે, પણ પોતાની મનસૂબી પ્રમાણે ગેરહાજર રહે તો ફરજ મુક્ત અવશ્ય કરવા જોઈએ, કારણ કે ભારતના ભવિષ્ય એવા બાળકો સાથે શિક્ષણમાં ચેડા થઈ રહ્યા છે. Story report by Rohit Dayani.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.